ગુડ મોર્નિંગ જય માતાજી મિત્રો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં તો આજ તો મારો વ્લોગ વિડીયો સ્ટાર્ટ થાય છે પાટણની બહાર ડાયરેક્ટ રાજકોટમાં તો રાતે એમ કે અમારે ફરવા જવાનું નક્કી થઈ ગયું અને રાતે લગભગ છેલ્લા વાગે દસ વાગે જવા નીકળ્યા હતા છેલ્લા વાગે પહોંચી આપણે ત્રણ વાગે ગયા ત્રણ વાગે ત્રણ વાગે જવા રાજકોટ પહોંચી ગયા અને જો આરી હોટલ છે આ હોટલમાં અમે રોકાણા હતા નાઈ ધોઈને રેડી થઈને હવે જઈએ નાસ્તો કરવા અને અમારા હંગાજ છે શ્રવણ

તો રાતકોટ થી નીકળીને એક દરિયા ગાડીમાં બેહીન હવે જુનાગઢ નજીક આવી જાય છીએ આ કયું ગોમ કહેવાય એ તો ખબર નહીં પણ ખાલી રેસ્ટ માટે ઉભા રહ્યા છીએ કારણ કે બહુ ટાઈમ થી ગાડીમાં બેઠા હતા અને જો આ બાજુ ગાડી જમીન છે એટલે એકલી મગફળી બધી બાજુ આવેલી છે મગફળી પેલા લોબેન લોબેન થી જોયું પહાડ દેખાય હવે કે પેલા દેખા નહોતું એકમાં તો છે કે પહાડ હવે દેખાવાનું ચાલુ થાય કદાચ વિડિયોમાં નહીં દેખાતા હોય અને મગફળી જો એકલી હોય મગફળી છે પેલું બાજુ નેનો ટેકરો અને કપા મગફળી તુવેર આટલી બધી વસ્તુ વધારવા આવેલી છે એટલે અને જમીન જોઈ એકલા પથરા છે ને આવીને આવી મોટા પથરાવાળી જો તો અમારે છે ને જવાનું છે જુનાગઢ અને જુનાગઢ શા માટે જવાનું છે એ આપણે આગળ જઈને જણાવીએ હવે ચાલો આગળની ગાડી બેસી જાય જો બાપુ બે જણા તો અમે એવા બેસી જઈએ અને નીકળીએ આગળ તો હવે જુનાગઢ પહોંચવા થઈ ગયા છીએ અને જોઈ લો હોમ મે ગિરનાર દેખાય છે પર્વત અને આપણે બાપુ ચોકણ જવાનું હોય સાસણગીર જઈએ સાસણગીર જવાનું છે લાઈવ સી જોવા માટે જંગલમાં બરાબર એટલે આપણે નક્કી કરેલું છે એટલે એ કણ જોવા જઈએ છીએ ભગવાન બધા હવે થોડી વાર હું પહોંચી જાઉં પછી જે જે આપણે જોવા જાવ જંગલમાં બતાવશું કારણ બરોબર આપણા જેટલું ઝૂમતા હોય એટલું ઝૂમ કરી બતાવી દે આવું જો આ ચોખ્ખું દેખાય ઝૂમ કરું જો આટલું થાય છે ને હજુ જુનાગઢ જો અઢાર કિલોમીટર છે આજુવા બોળા આવી ગયું જુનાગઢ અઢાર કિલોમીટર છે અને આપણે આટલે જ એકદમ ક્લીન દેખાય ઝાલણ સર ગોવામાં આવે જાળણસર એમ નહીં હા તમે હાવત ના દડવા ચીરો કે હાવદ તમારા દડવા ચીર આ ગીત બનાવી લઉી આ ગીત ઉપર મેં રીલ બનાયલું શું કેવું બાપુ ખબર પડી તા હમણાં

રીલ બની દઉં પછી ફોટો શૂટ કરવું હોય થોડું તો કરણ આપણે જો બાગુપાનું રીલ શૂટિંગ કરી રહ્યો

તો બહુ મસ્ત એમપુએ બહુ મસ્ત શૂટિંગ બનાવી છે શૂટિંગ કર્યું છે પણ રિઝલ્ટ ચેકિંગ થાય છે હવે ફૂલ રિઝલ્ટ આવા પછી ખબર પડે બરોબર કારણ કે વાકુબાની રીલ છે ને કદી એક કટમાં નહીં બનતી હા એ તો સાચી વાત છે તો વાકુબાની રીલ તો બહુ મસ્ત આવા પણ એડિટિંગ બહુ મસ્ત બનાવી તો જુનાગઢ થી અમે હવે ડાયરેક્ટ આયા હતા સાસણ ગીર અને એકણ થી આ વચ્ચે એક મસ્ત લોકેશન હતું અને બીજી ખાસ વાત કે આપડે હોય વરસાદ ચાલુ થઈ ગયો એટલે જો કે માઉન્ટ આબુ આવ્યો હોય એવું એક વાતાવરણ લાગે ને સાહેબ મસ્ત પવન છે અને હમે આવ્યો છે દરિયો જો કે સર નદી કે તરફ દૂર છે દરિયો જ છે દરિયો જ છે જો પાણી અવાજ એટલો આવે હા અને હોય છે ખોડિયલ માતાનું મંદિર અને આગળ એક નેનો ટેકરો હા અને કેટલી મસ્ત વાવા

તો તમે જોઈ જોઈ લો આ બાવળીઓ ડૂબેલો એક ધારંદર ડૂબેલું હોય એટલે લાગે છે વરસાદનું જ પોણી બધું અને હોય છે ને હોય સાસણગીરનું જંગલ ચાલુ થાય છે આટલેથી એટલે બધા પપ્પા કામી નહી જો અમે બધી ગાડીઓ ઊભી એટલે ભાઈ આ જો રેલ બનાવીએ કરીએ પછી આગળ ભાઈ જોઈ રેલ બનાવી હવે તો હવે આપણે આવી ગયા છીએ એક રિસોર્ટમાં જો પેલા એન્ટીમાં જ અલગ અલગ ફૂલ છે મસ્ત મસ્ત નમ તો આપણને આપણે ના મળતો કેરીઓ આજ બાગની અંદર એમ કે આટલી અલગ અલગ જાતની કેરીઓ વાળા હાઈ જો બધી અલગ અલગ અને હું આબા હમણાં જોયું જો આ બધા આજુબાજુ આ બાજ છે બધા ને છે જોવા ખાલી એટલી મસ્ત લાગેલા જ એ એકદમ કુદરતી વાતાવરણ વચ્ચે રહેવાની એમ કે મજા આવી જાય એવું છે ખરેખર આવામાં રોજ રહેવાનું હોય મજા આવી ગયો મગજો તો ને આપણે વાઘ તો જડી ગયો છો આ જડી આ વાઘ તો આપણે જડી ગયો અને કમળમાં ધાડે અને આ આપેલું કહેવાય નહીં રહ્યું મનનો અમને આવડતું તો આપણે નેચે મગર જોવા જવાનું એક નદી છે નેચે નદી હે ને બાપુ હા નદી છે હિરણ નદી છે હિરણ નદી જો મજા આવે અરે વાહ એકદમ જંગલી રસ્તા વચ્ચે થઈને જવાનું છે આપણે જો જંગલ જંગલ થઈ જંગલ તો ફર્સ્ટ ટાઈમ જ આવ્યો હું જંગલમાં પહેલી વાર ગીરનાર આયલો ખરા જૂનાગઢ બાકી સાસણ ગીર પહેલી વાર આગળ છે નદી છે

ફરક જેવો ઊંચોય પડી ના રહ્યો હે લાકડો બીમારે પડ્યું હોય જાળીએ ને આમ ધ્યાન રાખવું પડે બઉ ખરેખર આવામાં રોજ હોય ને મજા આવે બાપુ મજા જાય

પાણી પીવા માટે આવે ને પકડી લી નામ પણ આને આઠ દસ થી પંદર થી મળે તેને કઈ ફરક પડે નઈ એવું પડ્યું રહેવાનું છે

અને પેલું મહાદેવનું મંદિર વાહ અમે ખાલી મંદિર અને નદી વધે કેમેરો બંધ કરી દીધો તો પણ એ રિયલ વસ્તુ તો તમે નવા બતાવું જો આ તો અમે જોઈ જ નહોતો જોઈ જ છે બધી અલગ અલગ માછલી હોય કેટલી બધી કોઈ સિલ્વર છે અને સાદી છે આપણે નામ તો આવડતો નહીં કને પણ જો કેટલી બધી જમા થઈ રહી અમે છે ને આ બાજુ ચોક ચોક જોતા હતા અને આ બાજુ વધારે તો પાણી કરવા બેઠા હી અમે નદીના બાજુથી હવે આ બાજુ આવ્યા છે અને એટલા હું તમને રિસોર્ટ બતાવી દઉં જો એકદમ નેચરલ અને પેલી ગાડી સી જોવા જતી હોય એવું આ જોવા બસા બહુ છે આ ભાગમાં બધા જ છે ફૂલ તો શીખે સના સોના હોય ને પણ મમત ના આવડી વા સવંત જતો રહે એક વસ્તુ બતાવું સરવણ એક વસ્તુ બતાવી હે ગાર્ડન એટલું મસ્ત બનાવેલું હોય ખરેખર મજા આવી જાય પછી જવાનું પછી જવાનું મન જ ના થાય એમ એટલું મસ્ત એમ કે થોડો થાક લાગ્યો હો એટલે કટિંગ બટિંગ મસ્ત કરેલું

जी काचो हो आयु पण काचो जीयो ए आ रजो हवे तो बताये आई डेटको डेटको हा एला ये तो जोईला वे बदा ने हेड ने भाई ना डेटको જોઈન ખુશ થાય થાય તો બહુ મસ્ત બનાયલુ જો ટેકરો બનાયલુ પેલા ભાઈ એના ઉપર મસ્ત ઢાળવાયુ હો એના નેની ટોલે પથર નહી આડો આ પથ્થરની હે એક પેલી પડી જો દેખાય પણ હવે જાય વિડીયો આપણે કદાચ લોગો હે તો બે ભાગે કરી દે હું તો અમે સવારે મારો વિડીયો પડ્યો નતો કારણ કે બનાવ્યું નતું પેલું બધું બેઠા એટલા ઘડી અમે જમફળ ન ઝાડે ના જમફળ નહીં આવે આર્યું બતાવતો તો હું એ બતાવતી બતાવતી બીજું ઘણું બધું હતું ટોપ છે મસ્ત બે હવાનું મસ્ત હવે કરેલું હવે પેલું ઝાડના નેચે છે હેચકાય છે ટોટલી સુવિધા હોય તો વાઘુભાની બેઠા એ બાજુ હું જઉ છું ચા પીવા માટે જય માતાજી મિત્રો તો જય માતાજી મિત્રો રિસોર્ટમાંથી જમીન હવે અમે સાસણગીરમાંથી એમ કે બહાર નીકળી જાય છીએ અને આમ તો અમારે પેલી બસમાં બેહીને સિંહ જોવા જવાનું હતું પણ થોડું કોમ આવી ગયું અને લેટ થઈ ગયું હતું એટલે સિંહ જોવા જયા નહીં અને રિટર્ન પાછા ઘરે વળતા થઈ ગયા છીએ કારણ કે અમારે અમદાવાદ થોડું કોમ આવી ગયું હોય એટલે ત્યાં જવાનું હોય એટલે જલ્દી પહોંચવાનું હતું એટલે પછી આગળ જ્યાં નહીં ને કોમ તો કદાચ બસમાં જોત ને તો લાઈવ સી આપણે જોવાના હતા બરાબર પણ થોડું બીજું કોમ આવી ગયું એટલે જ્યાં નહીં બરાબર તો હવે મારે વિડીયો એડિટિંગ કરવું છે તો આજનો બ્લોગ વિડીયો હું આટલે એન્ડ કરું છું ગુડ નાઇટ જય માતાજી